નાગના મોતનો બદલો નાગણ ખરેખર લે છે? જાણો સાપ સાથે જોડાયેલા કેટલાક રહસ્યો. એવું તો તમે જરૂર સાંભળ્યું હશે કે જો કોઈ નાગને મારી નાખે તો નાગણ તેનો બદલો જરૂર લે છે. ફિલ્મો અને સિરિયલ્સમાં આવું જ બતાવવામાં આવે છે. પરંતુ શું તે હકીકતમાં કેટલું સાચું છે? શું ખરેખર સાપ પોતાના સાથીના મૃત્યુનો બદલો લેતા હોય છે? જો હા તો કેવી રીતે? સામાન્ય લોકોમાં એવી ધારણા બની ગઈ છે. તો આવો શું છે હકીકત જાણીએ. આ પાછળ કયા કારણો રહેલા છે કે પછી આ એક અફવા છે? સૌથી પહેલા તમને જણાવી દઈએ કે દુનિયામાં સાપોની લગભગ ત્રણ હજાર પ્રજાતિ છે. એન્ટાર્કટિકા, ન્યૂઝીલેન્ડ અને આઇસલેન્ડ સિવાય આખી દુનિયામાં સાપ જોવા મળે છે. આ સાપોની ખોરાક યાદીમાં ઉંદર, પક્ષીઓ, દેડકા, હરણ, ડુક્કર, વાંદરાઓ વગેરેનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે સાપ પોતાનો બચાવ કરવા માણસો પર હુમલો કરે છે. આપણા દેશમાં સાપને લઈને ઘણી વાર્તાઓ, વિચિત્ર વિચારો અને અંધશ્રદ્ધાઓની કોઈ કમી નથી. આપણા દેશમાં એક જૂની માન્યતા છે કે જો સાપને મારી નાખવામાં આવે તો તેની આંખોમાં મારનારનું ચિત્ર છપાય છે. એટલું જ નહીં, એવું કહેવાય છે કે સાપની જોડી પોતાના પાર્ટનરના મોતનો બદલો પણ લે છે. આવી સ્થિતિમાં ડરના કારણે લોકો સાપનું માથું પણ કચડી નાખે છે. સાપનું નામ સાંભળતા જ લોકો ડરી જાય છે. ભારતીય ફિલ્મોમાં પણ એવું બતાવવામાં આવે છે કે સાપ તેના દુશ્મનોને યાદ રાખે છે અને તેમને માર્યા પછી છોડી દે છે. પૌરાણિક ગ્રંથો અથવા લોકવાયકાઓમાં આપણે વારંવાર સાપ દ્વારા બદલો લેવા વિશે સાંભળીએ છીએ. પરંતુ શું ખરેખર જો તેમ સાપને મારી નાખ્યો હોય તો તેનો સાથી તેનો બદલો લે છે? શું સાપની યાદશક્તિ એટલી તેજ હોય છે કે તે પોતાના દુશ્મનને યાદ રાખે છે અને તેનો બદલો લે છે? ઘણા લોકો વિચારતા હશે કે સાપ બદલો લે છે. એવામાં કહેવામાં આવે છે કે સાપની મોતનો બદલો સાપ નથી લેતો. એટલું જ નહીં, સાપના પ્રાકૃતિક ભોજન મનુષ્ય છે જ નહીં. આ માટે સાપ ક્યારેય પણ માણસને મારવા માટે હુમલો નથી કરતો. તેથી કહી શકાય કે સાપ બદલો લે છે તે એક અફવા છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.